નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું કે તમે સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરીવાર એક નવો સારો વિડીયો લઈને આવી ગયો છું. ધ્યાનથી સાંભળજો અને વિડીયો પૂરો જોજો, અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને રાખજો, કે આવી આવી નવી સ્ટોરી તમને મોટિવેશન અને જિંદગીમાં ક્યાંક કંઈક શીખવા મળે એવી સ્ટોરીને લઈને કન્ટિન્યુ આવતો જ રહીશ. તો ચાલો શરૂ કરીએ વિડીયો. લાગણી અને સંબંધનું ગણિત કેવું હોય છે સાહેબ, એની મારે તમને વાત કરવી છે કે ક્યારેક તમે જોતા હોય છો કે રસ્તા ઉપર ગમે તે માંગતા હોય છે, પૈસા માંગતા હોય છે, ભીખ માંગતા હોય છે, અને કોઈ વ્યક્તિ પૈસા આપતો હોય છે. તો એમાં થાય છે કેવું કે વ્યક્તિ લાગણીમાં આવીને એને પૈસા આપતો હોય છે. તો તમને શું લાગે છે, કોણ છેતરાણું? પૈસા આપવાવાળો કે પૈસા લેવાવાળો? તો સાચું કહું, પૈસા લેવાવાળો છેતરાણો છે સાહેબ. કારણ કે ખોટું બોલીને, જૂઠું બોલીને સ્ટોરી જે પણ વાત કહી હોય એને લીધે એ માણસને દયા આવી અને જે પણ એની ઈચ્છા હોય એ 5-25 રૂપિયા એની યથાશક્તિ પ્રમાણે આપ્યા છે. કારણ કે જે લેવાવાળો છે એણે જૂઠ્ઠું બોલીને એની અંતરાત્માને છેતરીને પૈસા માંગે છે, અને જે દેવાવાળો છે એ તો ખુલ્લા મનથી એની કે ભાઈ એનું સારું થઈ જાય, એને જે પણ તકલીફ છે એનામાં થોડી તકલીફ આ બે પૈસા આપું તો એને મદદરૂપ થાય. એવી જ એક નાની સ્ટોરી છે, ચાલો શરૂ કરું. એક સમૃદ્ધ પરિવાર હતું, ગાડી બંગલાવાળું. અને સમૃદ્ધ પરિવાર ગાડી લઈને બહાર ગામ જતું હતું. એમાં એના ભાઈ, એના પત્ની અને એક દીકરો હતો. ઘરેથી ગાડી લઈને નીકળી ગયા. થોડેક આગળ જતા હાઈવે ઉપર બધાય ફળ ફ્રૂટ વેચતા હોય છે. ફળ ફ્રૂટ વેચતા વેચતા થોડેક આગળ ગયા તો એક નાની એવી 10-12 વર્ષની દીકરી તરબૂચ વેચતી હતી. ત્યાં ગાડી ભાઈએ ઊભી રાખી અને કીધું કે શું ભાવ તરબૂચ છે? પેલું 4-5 કિલોનું પડ્યું. તો દીકરીએ કીધું કે સાહેબ 50 રૂપિયા છે એના.
તે કે કાંઈ ઓછું નહીં કે? તો એની બાજુમાં બેઠેલી પત્નીએ કીધું કે ચલ 30 રૂપિયામાં આપી દે. તો ઓલી દીકરી કહે છે, માસી કે મને 40 રૂપિયામાં તો અમને પડેલું છે, ચાલ વધારે કંઈ નહીં, 35 આપી દઉં છું તો આપી દે. પાછળ એનો દીકરો બેઠો હોય છે, આ તારા નાના ભાઈ જેવો છે એટલે આપી દે, તારા ભાઈ જેવો છે ખાશે. દીકરી કાંઈ ના બોલી, કાંઈ વાંધો નહીં, સારું. ગાડેથી તરબૂચ જ્યાં હતા ત્યાંથી એક મોટું એવું સારું એવું તરબૂચ 5 કિલોનું લઈ અને દીકરી આવે છે. આવતા આવતા એને ઠેબુ લાગે છે અને તરબૂચ પડી જાય છે. તરબૂચ પડી જાય છે ને ટુકડા થઈને ફેદે ફેદા નીકળી જાય છે. એટલે તરબૂચ એ ખાવા લાયક હોતું નથી, પડી જાય છે. એટલે દીકરી ઊભી થઈ અને પાછું બીજું એવું તરબૂચ લઈ આવે છે 4-5 કિલોનું અને પાછી આવે છે. જેવી પાછી આવે છે તરબૂચ આપે છે. તો ઓલા બેન બોલે છે કે આ જે તૂટી ગયું છે ને એ તરબૂચના પૈસા અમે નહીં આપી, એ તારી ભૂલ હતી એટલે એ પૈસા તારે ભોગવ, અમે તો આ જે લીધું છે તરબૂચ એના જ પૈસા અમે આપશું. સામેથી દીકરી કહે છે કે બેન, માસી, આ તરબૂચના પૈસા પણ મારે લેવા નથી. આશ્ચર્યચકિત જોઈ બંને માણસ સામું જોવે છે. તે કે કેમ? કે આ મારા ભાઈ જેવો છોકરો છે એ ખાશે તો તો તારે નુકસાન નહીં જાય. ના ના, આ મારા ભાઈ જેવો છોકરો છે એ ખાશે, મારે એક પણ રૂપિયો જોતો નથી. બંને માતા પિતા એ દીકરી સામું જોયો છે. કેમ? તે કે માસી, આની જેવડો જ મારો ભાઈ હતો, પણ એ એક્સપાયર થઈ ગયો છે, મરી ગયો છે. મારા પપ્પા છે એ પણ મરી ગયા છે, એટલે આ મારા ભાઈ મેં કીધો છે તો ભાઈ આગળ થોડા પૈસા લેવાય. જુઓ તો ખરા સાહેબ તમે, એક 10-12 વર્ષની દીકરી ખાલી લાગણીમાં આવીને એ બેને કીધું હતું કે તારા ભાઈ જેવો છે, એ દીકરીએ પૈસા નથી લેતી. કેટલી પ્રયત્ન કરવા છતાં દીકરી એકની બે ના થઈ અને પૈસા તો ના જ લીધા.
કે મારા ભાઈ જેવો છે, એ ખાશે, મને આનંદ થશે, મારે પૈસા જોતા નથી. ભાઈ અને બહેન જે છોકરાના માતા પિતા હતા એને પણ થોડો અફસોસ થયો. તમે જોવો તો ખરા, લાગણી સંબંધ શું કહેવાય એ આ દીકરી પાસેથી શીખો, એમ મનમાં વિચાર આવવા માંડ્યો. પૈસા ના લેવાથી હવે બે માણસ એ ચિંતામાં મુકાઈ ગયા કે કરવું શું. પાકીટ કાઢ્યું, બેને એના દીકરી માટે ઝાંઝરી લીધી હતી, ચાંદીની ઝાંઝરી આવે ને એ, કે પૈસા તો લેતી નથી. 2-3 હજાર રૂપિયાની ઝાંઝરી હતી. એ બેને કીધું, લે, તું તારા ભાઈને તે ભેટ આપીને તો તારો ભાઈ તને આ ભેટ આપે છે. દીકરી ખૂબ ખુશ થઈ ગઈ. ના ના પાડતા પછી છેવટે એને ઝાંઝરી પગમાં પહેરી અને ઝમ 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 ઝાંઝરી ખનકતી હતી. દીકરી ખુશ થઈ ગઈ. થોડે આગળ જતા બેને એના ભાઈને ફોન કર્યો કે ભાઈ, જમીનનો જે કેસ મેં કર્યો હતો ને એ હું પાછો લઈ લઈશ અને એ જમીન આજથી તારી મારા ભાઈ, મારે એમાં એક પણ રૂપિયો ના જોઈ, એક પણ પૈસો ના જોઈ. તમે જુઓ તો ખરા સાહેબ, એક ખાલી નાની એવી 10-12 વર્ષની દીકરીએ બે મોટા માણસને, પુખ્ત વયના માણસને કેટલું બધું શીખવાડી ગઈ કે ભાઈ માટે એક ગરીબ છોકરી જેના મા બાપ નથી, એ ખાલી એમ કીધું કે તારા ભાઈ જેવો નથી, તા તો એ રૂપિયા ના લીધા. તમે વિચાર તો કરો, 10-12 વર્ષની દીકરી જેની પાસે ખાવા રહેવા નથી, એ જો 50 રૂપિયા જતા કરી શકતી હોય તો મારે તો ભગવાનનું દીધેલું ગાડી, બંગલા, છોકરા બધું જ છે, તોય મેં મારા ભાઈ ઉપર કેસ કર્યો જમીન માટે. તરત જ એને આત્મવિલોપન થયું, આત્મજ્ઞાન આવ્યું. તરત જ એના ભાઈને કીધું, ભાઈ, હું આવીને કાલે જ કેસ પાછો લઈ લઉં છું, આજથી એ જમીન તારી. તો સાહેબ, માણસ સંબંધ અને લાગણીથી બંધાયેલો હોય છે.
અને કોઈ પણ વસ્તુ તમે દેવો છો ને, તો દેવાવાળો હંમેશા જીતે છે અને માંગવાવાળો હંમેશા હારી જાય છે. આ સંબંધ અને લાગણીઓનું ગણિત છે સાહેબ. જેને સમજાય છે એને જીવનનો બેડો પાર થઈ જાય છે અને જે નથી સમજી શકતા એ સંબંધને પણ ટકાવી શકતા નથી. તો આ વિડીયો તમને કેવો લાગ્યો, કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો ભાઈબંધ દોસ્તાને આ વિડીયો શેર કરી દેજો. આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.